સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા સરકાર દ્વારા કરવામાં આવતા શાળાઓમાં પ્રવેશોત્સવ અને ગુણોત્સવ જેવા કાર્યક્રમોને લઈ વિરોધ નોંધાવ્યો હતો અને આક્ષેપ કર્યો હતો કે સરકાર આવા તાઇફાઓ કરી સાચી હકીકતોને છુપાવે છે અને સરકારી શિક્ષણની પરિસ્થિતિ દિવસે ને દિવસે વણસતી જાય છે. આજે કલેક્ટર વતી મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર ફરી એકવાર શાળાઓમાં પ્રવેશોત્સવ અને ગુણોત્સવ જેવા કાર્યક્રમો કરવા જઈ રહી છે, પરંતુ સરકારને ગુજરાતની સરકારી શાળાઓની સ્થિતિમાં સુધારો લાવવામાં કોઈ રસ નથી તેવો આક્ષેપ આમ આદમી પાર્ટીએ કર્યો છે. સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ અને જરૂરિયાત સુવિધાઓની માંગ સાથે આજે તારીખ પચીસ જૂનના રોજ આમ આદમી પાર્ટીના સમગ્ર ગુજરાતના સંગઠન દ્વારા તમામ જિલ્લાઓમાં કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ, પદાધિકારીઓ, જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ આવેદનપત્રમાં આમ આદમી પાર્ટીએ મુખ્યમંત્રી સમક્ષ કેટલીક રજૂઆતો કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દર વર્ષે પ્રવેશોત્સવના કાર્યક્રમો કરે છે, જે અંતર્ગત છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂનના રોજ સમગ્ર રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં આ કાર્યક્રમ કરવામાં આવશે. આવા કાર્યક્રમો અને તાઇફાઓની આડમાં સરકાર દર વર્ષે સાચી હકીકતોને છુપાવે છે અને સરકારી શિક્ષણની પરિસ્થિતિ દિવસે ને દિવસે વણસતી જાય છે. સરકારી શિક્ષણ વ્યવસ્થામાં ત્રુટીઓ સીએમને બતાવવાનો પ્રયાસ આમ આદમી પાર્ટી દ્વારા કરાયો હતો.
હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા. જી, આજે અમે રાકેશભાઈ હિરપરાની આગેવાનીમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે અત્યારે દિવસે ને દિવસે આપણી શિક્ષણ વ્યવસ્થા છે એને સુધાર લાવવાના બદલે ખોખલી થતી જઈ રહી છે, ખાડે જઈ રહી છે. જેમ કે ગુજરાતની વાત કરીએ તો હમણાં થોડા દિવસ પછી પ્રવેશ ઉત્સવના ગુણોત્સવનો કાર્યક્રમ છે, એના પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવશે. બાળકો પાછળ ખર્ચવામાં આવે એમાં બિલકુલ અમારો વિરોધ નથી, અમે પણ એને આવકારીએ છીએ, સન્માન કરવા માટે એને આવકારવા માટે બાળકોને જશું. સવાલ એ છે કે આજે ગુજરાતની અંદર સોળસો ને છ સરકારી શાળાઓ એવી છે કે જે માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. બત્રીસ હજાર જેટલા શિક્ષકોની ઘટ છે, આડત્રીસ હજાર જેટલા ઓરડાઓની ઘટ છે. દિવસે ને દિવસે પ્રાઇવેટ શાળાઓને મંજૂરી મળી રહી છે અને સરકારી શાળાઓ બંધ થઈ રહી છે. તો આ ખોખલી વ્યવસ્થા જે થઈ રહી છે, બાળકોના જે ભવિષ્યની વાત કરીએ તો ભવિષ્ય અંધકારમાં જઈ રહ્યું એવું દેખાઈ રહ્યું છે. તો આ બાબતે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને શિક્ષણ મંત્રીને પણ આ બાબતે આવેદનપત્ર આપીશું, રજૂઆત કરીશું કે જો એમનાથી આ શિક્ષણ વ્યવસ્થા સુધરતી ના હોય અને જો એમનાથી કોઈ કામગીરી થઈ શકે એમ ના હોય તો ખોટા લોકોના જે પૈસા, જે ટેક્સના પૈસા છે એને તાઇફાઓમાં વેડફા કરવા કરતાં ખોટા ઘરે બેસી જાય અને બંગડીઓ પહેરીને ઘરે બેસે, એવી અમે રજૂઆત એને પણ કરશું.
Bureau report, S twenty four news, Surat.